નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નાભિપૂરણનો. આયુર્વેદિકમાં નાભિપૂરણનો ખૂબ જ સાવ સહેલામાં સહેલો ઉપાય છે. મિત્રો, નાભિપૂરણ એટલે શું? તો કે ડૂટી હોય એમાં તેલ પૂરવું. તો તમે કદાચ વિચારશો કે માત્ર ડૂટીમાં તેલ પૂરવાથી અનેક દુખાવામાં ફાયદો થાય છે? હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. ગેસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય, સાંધાના હઠીલા દુખાવા હોય, આ બધા જનો ઈલાજ આ નાભિપૂરણમાં છુપાયેલો છે. મિત્રો, આજે તમે બધા ચિંતામુક્ત થઈ જાઓ, કારણ કે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી તમારા વર્ષો જૂના જે કંઈ પણ સમસ્યા હશે તેનો અંત આવી જવાનો છે અને તમે ખરેખર એક નિરોગી જીવન જીવવાના છો, એ 100%ની વાત છે. જ્યાં આપણે વાત કરીએ મિત્રો સ્વાસ્થ્યની, ત્યાં નાભિપૂરણ છે એ ખૂબ જ કામ આવે છે. મિત્રો, આયુર્વેદિકમાં નાભિપૂરણ છે એના વિશે ખૂબ લખાયેલું છે. તમે કોઈ શાસ્ત્રો વાંચજો અથવા તો તમે કોઈ વડીલોને પૂછશો કે નાભિપૂરણ એટલે શું, તો પણ તમને સરળ ભાષામાં, ગુજરાતી ભાષામાં સમજાવી દેશે. મિત્રો, માત્ર નાભીમાં એટલે કે ડૂટીમાં તેલ પૂરવાથી પણ અનેરા ફાયદા જોવા મળે છે. જે આપણા ઋષિમુનિઓ છે, ઘરના વડીલો છે, એ લોકોએ આ વિજ્ઞાન છે એની પાછળ છુપાયેલા રહસ્યોની શાસ્ત્રમાં વાત કરી છે. એટલે જ મિત્રો, એક સુંદર શાસ્ત્રોમાં કહેવત છે, યથામૂલમ નિશ્ચયમ તૃપઃ તત્સ્કંધ શાખોપઃ શાખાઃ. આનો અર્થ એવો મિત્રો થાય છે કે ઝાડના મૂળમાં પાણી સિંચવું. મિત્રો, પાણી થડ, ડાળીઓ અને છેક પાંદડા સુધી પહોંચી જાય છે. તમે વિચાર કરો કે ક્યારે આપણે ડાળીઓને કે પાંદડાઓને પાણી સિંચવાની જરૂર પડતી જ નથી, આપણે એને પાણી આપતા જ નથી. આપણે માત્ર પાણી કોને આપીએ છીએ? તો કે ઝાડના મૂળમાં પાણી નાખીએ છીએ. છતાં પણ ઝાડની ડાળીઓ, એના પાંદડાઓ આ બધા લીલાછમ જ રહે છે. બસ આવી જ રીતે આપણી નાભીની અંદર જો તેલ પૂરવામાં આવે તો એ આપણા આખા શરીરમાં મૂળ જેવું કામ કરે છે. એટલે કે નાભિપૂરણ કરવાથી ગંભીરમાં ગંભીર રોગો દૂર થાય છે. અને ઘરના કયા તેલનો ઉપયોગ કરવો જોઈએ, કયા સમયે કરવો જોઈએ એ વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. મિત્રો, નાભિપૂરણ એ માત્ર તેલ લગાવવાની ક્રિયા નથી, પરંતુ શરીરને અંદરથી રિપેર કરવાની એક પદ્ધતિ છે. કારણ કે જ્યારે આપણા માતાના પેટમાં હોઈએ છીએ, ગર્ભમાં હોઈએ છીએ, 9 મહિના સુધી આપણો વિકાસ છે ને એ નાભીના મારફતે જ થતો હોય છે. કારણ કે નાભી સાથે જોડાયેલી એ નળી દ્વારા એ બાળકને પૂરતા પ્રમાણમાં પ્રોટીન મળી જતું હોય છે અને જીવનની શરૂઆત થતી હોય છે. હવે આગળ આપણે મિત્રો જાણીએ આયુર્વેદિકના સિદ્ધાંતો છે એની મુજબ નાભી છે એ આખા શરીરમાં કઈ રીતે કામ કરે છે. લગભગ તમને મિત્રો ખબર નહીં હોય, પણ શરીરની અંદર આશરે છે ને 72,000થી વધુ નાડીઓ આવેલી છે, એટલે કે નસો આવેલી છે. હવે તમે પૂછશો કે આ નળીઓ એટલે કે સરળ ભાષામાં કહું તો ઘરમાં વીજળી કેવી રીતે પહોંચાડે વાયર? એક મોટું ઝાડ હોય એ કેમ આખા એમ કહીને કે વીજળીનો સ્ત્રોત હોય ઘરમાં, એવી જ રીતે આપણા શરીરની અંદર પ્રાણ અને લોહી પહોંચાડવાનું કામ આ નાળિયાની જાળી જે હોય છે એનું હોય છે. અને મિત્રો ખાસ મોટું કનેક્શન ડ્યુટીનું હોય છે, એટલે કે ડ્યુટી સ્વસ્થ તો આપણું આખું શરીર સ્વસ્થ. આપણા બાપ દાદા કહેતા, આપણા વડવાઓ કહેતા કે મજબૂત ઇમારત બનાવવી હોય ને તો એનો પાયો મજબૂત હોવો જોઈએ. એવી જ રીતે આપણું શરીર મજબૂત કરવું હોય તો સૌથી પહેલાં મૂળ સુધી તેલ પહોંચવું જરૂરી છે. જેમ વાળ છે એ ઘટાદાર સિલ્કી બનાવવા હોય તો આપણે વાળના મૂળમાં તેલ નાખીએ છીએ. તો મિત્રો આ જ રીતે આપણે આપણા ડ્યુટીની અંદર તેલ નાખવાનું છે. મિત્રો તમે ઘણી વખત જોયું હશે કે કોઈ નાનું બાળક હોય ને એને જ્યારે પેટમાં દુખાવો ઉપડે છે, એને ગેસ થઈ જાય છે, ત્યારે દાદીમાં છે ને એની ડ્યુટીની ફરતે હિંગની પેસ્ટ લગાવતા. મને કોમેન્ટ કરીને મિત્રો જણાવશો કે કેટલાએ આ રીતે બાળકોના ડ્યુટી ઉપર છે એ હિંગ લગાવેલી છે. અને મિત્રો મને કોમેન્ટમાં તમારે ખાસ જણાવવાનું છે કે આવા પ્રયોગો કેટલાએ કરેલા છે અને કેટલો એનાથી ફાયદો થયો છે. આપણું દેશી વિજ્ઞાન છે, નાભી પૂરણ કરવાથી તમારા શરીરને જબરદસ્ત ફાયદો થવાનો છે. સૌથી પહેલાં અને મહત્ત્વનો ફાયદો છે તમારી જઠર અગ્નિ છે, જે પાચન ક્રિયા છે એને સુધારવાનું કામ કરે છે. જઠર અગ્નિ એટલે શું? તો કે પેટમાં જે રહેલો ખોરાક છે એ પચાવવાનું કામ જઠર અગ્નિ કરે છે. એટલે મિત્રો શું થાય છે, જઠર અગ્નિ છે ને એ તમારી સતત ચાલતી હોય છે અને આપણો ખાધેલો ખોરાકને પચાવવાનું કામ કરે છે. અને જો આ અગ્નિ એટલે કે આ ભઠ્ઠી છે એ ધીમી પડી જાય તો ખોરાક પચવાને બદલે પેટમાં ને પેટમાં સડવા લાગે છે. હવે વિચારો કે પેટમાં સડે એટલે શું થાય? તો કે ગંદકી ઉત્પન્ન થાય, ગંદા ઓટકાર આવવા માંડે, ભયંકર ગેસ થઈ જાય, કબજિયાત થઈ જાય. આ બધી જ સમસ્યાઓ પેટને લગતી સમસ્યા છે. એટલે મિત્રો નાભીમાં તેલ લગાવવું જોઈએ. હવે આપણે એનો બીજો ફાયદો જાણીએ. જો તમે નાભીમાં તેલ લગાવશો તો તમારું ચેતાતંત્ર છે, એટલે કે તમારી મગજ છે, એની ઝીણી ઝીણી નસો હોય છે એ શાંત થાય છે. ચિંતાવાળી અત્યારે જિંદગી અન્ય લોકો છે એ અનિદ્રાની સમસ્યામાંથી પસાર થતા હોય, મગજ કામ ન કરતું હોય, કંઈ યાદ ન રહેતું હોય, ખૂબ ખરાબ વિચારો આવતા હોય, તો આ બધા જ ઉપાય નાભિપૂરણ છે. અને નાભિપૂરણ કરશો તો કુદરતી તમને ખૂબ સરસ ઘાટી નીંદર આવશે, કારણ કે મગજના વાયુને શાંત કરવાનું પણ આ કામ કરે છે. હવે ત્રીજો ફાયદો આપણે મિત્રો જોઈએ, રોગ પ્રતિકારક શક્તિ હોય એમાં લડવાનું કામ કરે છે. શરીરની અંદર બીમારી હોય એની સાથે લડવાનું પણ કામ કરે છે, કારણ કે આપણા આંતરડા અને નાભીનો સીધો સંબંધ આપણી ઇમ્યુનિટી સાથે હોય છે. તમે તેલ લગાવો છો ત્યારે તમારી શરદી, ઉધરસ, તાવ આ બધાની સામે વધારે રક્ષણ આપવા માટે પ્રેરાય છે. હવે વાત કરીએ મિત્રો કે બહેનો અને જે મારી માતાઓ છે એ લોકોને ખાસ હોર્મોન્સ પ્રોબ્લેમ હોય છે, શરીરના રસાયણોમાં અસંતુલન પેદા થાય છે. સ્ત્રીઓ છે એને ખાસ કરીને માસિક ધર્મ અથવા તો પ્રજનન તંત્રને ચલાવતા જે રસાયણો હોય છે એના ખોરવાઈ જાય છે, ત્યારે એને શું થાય છે તો કે માસિક ધર્મ દરમિયાન અસહ્ય પેડુમાં દુખાવો શરૂ થઈ જાય છે. તારીખ ન આવી હોય છતાં પણ સ્વભાવમાં ચીડિયાપણું થઈ જાય છે, પેટમાં દુખાવા ચાલુ થઈ જાય છે. તો મિત્રો આ તકલીફ તમને થતી હોય, તમને જો માસિકની તકલીફ હોય, અનિયમિત માસિક આવતું હોય, તો પણ તમારે નાભીમાં આ તેલ છે એ પૂરવાનું છે, એટલે કે નાખવાનું છે. તમારી 100% પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને નાભીમાં તમે એરંડિયું અથવા તો દિવેલ જે આવે, બરાબર, એનું તેલ તમે લગાવશો તો તમને માસિક ધર્મમાં ખૂબ જ રાહત મળશે. હવે પાંચમો અને આગળનો ઉપાય જોઈએ તમારી સુંદરતા માટે. અત્યારે બધા જ લોકોને કંઈક ને કંઈક સ્કિન પ્રોબ્લેમ થતી હોય છે, તો આ તમારા સ્કિન માટે પણ ખૂબ જ ફાયદોકારક નીવડે છે. તમારી સ્કિન ફીકી પડી ગઈ હોય, નિસ્તેજ થઈ ગઈ હોય, કરચલીઓ પડી ગઈ હોય, ખીલના ડાઘ થયા હોય, તો આ બધી જ સમસ્યાઓનો રામબાણ ઈલાજ છે માત્ર નાભીમાં તેલ નાખો. નાભીમાં તેલ લગાવવાથી તમારી ત્વચાની અંદર ભેજ મળે છે અને તમારો ચહેરો ખૂબ ગુલાબી અને લાલાશ પડતો થઈ જાય છે. શું તમને શિયાળામાં હોઠ ફાટી જાય છે? તો ડૂંટીમાં તેલ લગાવશો તો એનાથી સારો ફાયદો થશે. સાંધાના દુખાવામાં ફાયદો થશે. જૂનામાં જૂની કમરનો, ઘૂંટણનો, સંધિવાનો જો કાંઈ દુખાવો હશે તો તમારે નાભીમાં દિવેલ અથવા એરંડિયાનું તેલ લગાવી દેવાનું છે. એના કારણે તમને જે ગેસનો પ્રોબ્લેમ છે એ પણ ઓછો થઈ જશે. સાંધાની અંદર જે ગ્રીસ ઓઇલ છે ઘસાઈ ગયેલું હોય છે, ઓછું થઈ ગયું હોય છે, તો એક આ નાનકડા પ્રયોગથી એમાં પણ તમને ફાયદો જાણવા મળશે. હવે મિત્રો સૌથી અગત્યનો પ્રશ્ન છે કે કયું તેલ વાપરવું?
માણસના બધાના પ્રકૃતિ તાસીર અલગ અલગ છે. ઘણાની ચામડી સૂકી હોય છે, ઘણાની ચામડી ઓઇલવાળી હોય છે. સાંધામાંથી જો તમને હલનચલન કરતી વખતે કટકટનો અવાજ આવે છે, પેટમાં ગેસ થાય છે, તો તમારે શું કરવાનું? તલનું તેલ અને બદામનું. જો મિત્રો ખાસ આ વીડિયો છેક સુધી જોજો, નહીં તો ખ્યાલ નહીં આવે કે કયા તેલથી કેને કયો ફાયદો થાય છે. ફરીથી કહું છું મિત્રો, જે લોકોને સાંધામાં હલનચલન કરતા હોય ને કટકટનો અવાજ આવતો હોય, પેટમાં ગેસ થઈ જતો હોય, તો એ લોકોએ બદામનું અને તલનું તેલ વાપરવાનું, કારણ કે ગરમ અને ચીકણું હોય છે અને વાયુમાં ખાસ કરીને પિત્ત પ્રકૃતિના લોકોને ગરમી વધારે છે. અને જ્યારે તમે તડકામાં જાઓ, તમને છાતીમાં બળતરા ઉપડે, નાકમાં ગુસ્સો રહેતો હોય, તો તમારે નારિયેલનું તેલ અને કોપરેલનું તેલ અથવા તો શુદ્ધ ઘી, આનો ઉપયોગ તમારે કરવાનો છે. જે લોકો સ્વભાવે ઠંડા છે, શરીર છે એ ઠંડુ રહે છે, તમારું પ્રકૃતિ છે એ કફ પ્રકૃતિ છે, એટલે કે તમારું શરીર ભારે છે, વજન વધારે છે, સવારે તમને ઉઠવાનું મન ન થાય, નાક હંમેશા બંધ રહે, તો તમારે શું કરવાનું છે? રાઈનું તેલ અને સરસવનું તેલ વાપરવાનું છે. ખાસ મિત્રો આ તેલ તમે એવું હોય તો નોટપેન લઈને લખી લેજો કે કયા દુખાવામાં કયા તેલનો ઉપયોગ કરવો. પછી મિત્રો કફ તમારો છે એના કારણે ઓગળવા લાગશે. નાભિપૂરણ કરવાની હવે આપણે સાચી રીત જોઈ લઈએ કે નાભિપૂરણની ખબર તો પડી કે કયું તેલ લગાવવું, પણ એનો ચોક્કસ સમય કયો છે તો તમને વધુ ફાયદો થશે. એની પરફેક્ટ રીત શું છે? આપણે જરાય ઉતાવળ કરવાની જરૂર નથી. સૌથી પહેલાં તો તમારે તમારી નાભીને સાફ કરવાની જરૂર છે. મેલ કે કચરો એમાં ન હોવો જોઈએ. તમે જે તેલ પસંદ કર્યું છે એ તેલને તમારે શું કરવાનું છે મિત્રો? તો કે 9 શેકું ગરમ કરી લેવાનું છે. યાદ રાખજો કે તેલને સીધું ગેસ ઉપર ક્યારે ઉકાળવા ન મૂકવું, તો તમારા જેટલા પણ ગુણધર્મો હશે એ નાશ પામશે. ગરમ કરતા પહેલાં વાટકીમાં તેલ લેવાનું છે, ગરમ પાણી ભરેલા બીજા વાસણમાં એની ઉપર મૂકવાનું છે. આ રીતે તેલને ગરમ કરવાનું છે, ડાયરેક્ટ વરાળથી તેલને ગરમ કરવાનું નથી. એટલે કે તેલ જ્યારે નવસેકું થઈ જાય એટલે જમીન પર કે પલંગ પર સૂઈ જવું. હવે જે ડ્રોપર આવે છે, આપણે જે બાળકોને દવા પીવડાવીએ અને એની અંદર જે ટોટીનો ઉપયોગ કરવામાં આવે છે, એના દ્વારા ધીરે ધીરે તમારે 3થી 4 ટીપા છે એ નાભીમાં નાખી દેવાના છે.
તેલ નાખ્યા પછી તમારે તરત ઊભા થવાનું નથી. આંગળી છે એના ટેરવા વડે નાભીની કિનારી ઉપર, નાભીની આસપાસ 1.5થી 2 ઇંચ ઘડિયાળના કાંટા કેમ ફરતા હોય એ રીતે ધીરે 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 ગોળ ગોળ મસાજ કરવાનો છે. અને મિત્રો, આ મસાજ તમારે ઓછામાં ઓછો 10 મિનિટ અથવા 15 મિનિટ સુધી આંખો બંધ કરી શાંત મને કોઈ જાતના વિચાર કર્યા વગર ધીમે ધીમે આ તેલનો મસાજ કરવાનો છે. એટલે આ સમય દરમિયાન શું થશે તો કે તેલ છે એ નાભીના ઊંડાણ દ્વારા અલગ અલગ પાર્ટમાં ઉતરી જશે અને આ 72,000 જે નાળીઓ છે એ ધીમે ધીમે આ તેલને શોષવાનું કામ શરૂ કરશે. પછી મિત્રો, તમારી નાભીની આસપાસ જે વધારાનું તેલ રહી ગયું હોય તેને તમે ગરમ અથવા તો નરમ કપડું જે રૂ હોય એનાથી તમે તેને સાફ કરી શકો છો. અને આ પ્રયોગ તમારે રોજ રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. રાત્રે આપણું શરીર રિપેર મોડમાં વહી જાય છે, આખી રાત તેલ એનું કામ કરશે. હવે મિત્રો, વાત કરીએ કે આ નાભીપૂરણ કોને નથી કરવાનું. અત્યાર સુધી આપણે જોયું કે કોણે કેવી રીતે કરવાનું છે, હવે જોઈએ કે કોને નથી કરવાનું. તો ખાસ સાંભળજો મિત્રો, આ પ્રયોગ અમુક પરિસ્થિતિમાં ટાળવાની પણ જરૂર છે. તમને હનિયાની તકલીફ હોય, આંતરડું પોતાની જગ્યાએથી ખસી ગયું હોય, પછી તમારા પેટમાં અલ્સર હોય, ચાંદા પડી ગયા હોય, એપ્રેન્ટિસનો દુખાવો થતો હોય, તો આવા લોકોએ ડૉક્ટરને પૂછ્યા વગર આ પ્રયોગ બિલકુલ ન કરવો જોઈએ. તમારા પેટની અંદર સખત મરોડ આવતી હોય, દુખાવો ઉપડતો હોય અને ઇમરજન્સી તાત્કાલિક તમારે કોઈ ડૉક્ટરની જરૂર પડતી હોય તો એ મારા મિત્રોએ ખાસ કરીને આ પ્રયોગ કરવાની જરૂર નથી. અને જો પ્રયોગ કરો છો તો કોઈ ડૉક્ટરની સલાહ લઈ પછી જ તમે આ કરી શકો, કારણ કે આ નાનકડી ચેતવણી છે એ સારી સાબિત થઈ શકે છે. મિત્રો, આ માહિતી છે એ વડીલોના જ્ઞાન અને આપણા શાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવી છે. દરેક વ્યક્તિનું શરીર અલગ અલગ હોય છે, કોઈને કોઈ બીમારીથી ઘેરાયેલું હોય છે, તો ડૉક્ટરની સલાહ લઈ અને પૂરેપૂરો આ વીડિયો તમારે જોવાનો છે. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેમિલીમાં, કોઈ પણ જગ્યાએ તમારું ગ્રુપ હોય તો ત્યાં આ શેર કરી દેજો, જેથી વર્ષો જૂનો આ દુખાવો છે એની બધાને ખ્યાલ આવે. અને મિત્રો, ખાસ કરીને અમારી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને જે બાજુમાં ઘંટડી આપેલી છે એને પ્રેસ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને કોઈ નવો વીડિયો આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન પહોંચે. અને કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો, હું તમને તેનો જરૂર આન્સર આપીશ. હવે મળીશું મિત્રો નવા જ વીડિયો નવા ટોપિક સાથે. તમારા બધાનું ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.